સચિનમાં 6 માળની જર્જરિત બિલ્ડિંગ પડી જવાની ઘટના બાદ જર્જરિત મિલકતોનું પાલિકા અને ગુજરાત હાઉસિંગ બોર્ડ દ્વારા સર્વે શરૂ કરાયું છે. ત્યારે જર્જરિત બિલ્ડિંગમાં રહેતા હજારો લોકોએ સચિન સ્લમ બોર્ડ પુનર્વસન સંઘર્ષ સમિતિના નેજા હેઠળ જન આક્રોશ યાત્રા યોજી હતી, જેમાં ઈડબ્લ્યુએસ આવાસ બચાવ સંઘર્ષ સમિતિ પણ જોડાઈ હતી. સચિન ખાતે 6 માળની જર્જરિત બિલ્ડિંગ પડી જવાની ઘટનામાં 7 વ્યક્તિના મોત થતા surat મહાનગરપાલિકા અને ગુજરાત હાઉસિંગ બોર્ડની કચેરી દ્વારા જર્જરિત મિલકતોના સર્વે શરૂ કરાયા હતા અને જર્જરિત થયેલા મકાનોને ખાલી કરવાનો આદેશ surat મહાનગરપાલિકા અને ગુજરાત હાઉસિંગ બોર્ડ દ્વારા અપાયો હતો, જેને લઈને ગુજરાત હાઉસિંગ બોર્ડમાં 40 વર્ષથી હજારોની સંખ્યામાં રહેતા 2666 મકાનના માલિકો ભયભીત સ્થિતિમાં મુકાઈ ગયા છે અને ન્યાય તથા વૈકલ્પિક વ્યવસ્થા મેળવવા માટે અસરગ્રસ્તો દ્વારા સ્થાનિક પ્રતિનિધિઓ, ધારાસભ્યો, વિસ્તારના સાંસદ અને કેન્દ્રીય મંત્રી, surat કલેક્ટર તથા મુખ્યમંત્રીશ્રીને લેખિતમાં ફરિયાદ અરજી કરી હતી. હાલ ચોમાસાની ઋતુ ચાલુ હોય સાથે શાળાઓ અને કોલેજો શરૂ થઈ ગઈ હોય, જેથી માનવતાના ધોરણે સરકાર દ્વારા વૈકલ્પિક રહેઠાણની વ્યવસ્થા ગોઠવી આપવામાં આવે તે માંગ સાથે નાનપુરા મકાઈપુલ ખાતે આવેલા સ્વામી વિવેકાનંદજીની પ્રતિમાને ફુલહાર કરી surat મહાનગરપાલિકાની મુખ્ય કચેરી સુધી જન આક્રોશ યાત્રા યોજાઈ હતી. તો આ યાત્રાનું આયોજન સચીન સ્લમ બોર્ડ પુનર્વસન સંઘર્ષ સમિતિના નેજા હેઠળ કરાયું હતું, જેમાં ઈડબ્લ્યુએસ આવાસ બચાવ સંઘર્ષ સમિતિ પણ જોડાઈ હતી.
આજે સચીન સ્લમ બોર્ડ પુનર્વસન સંઘર્ષ સમિતિ અને એડબ્લ્યુએસ આવાસ બચાવ સંઘર્ષ સમિતિ સુરતના નેજા હેઠળ મ્યુનિસિપલ કમિશનરશ્રીને આવેદનપત્ર આપવામાં આવ્યા છે. આ સચિન હાઉસિંગ બોર્ડના 2666 જર્જરિત મકાનોની ફરિયાદ છે. પનાસ ગામના 750 ઈડબ્લ્યુએસ આવાસના મકાનો ખાલી કરવાનો સરકારે નિર્ણય લીધો છે, પણ આ બંને મકાન વસાહતોને કોઈપણ પ્રકારનું વૈકલ્પિક વ્યવસ્થા આપવાનું સરકારે નિર્ધારિત કરેલ નથી. આજે જમીનના ભાવ આસમાને ગયા હોવાથી સરકારના સાથે મળેલા બિલ્ડરોની આ જમીનની પર ડોળો છે અને એને સપોર્ટ કરવાનું કામ આ બીજેપી આરએસએસના સત્તાધારી લોકો કરી રહ્યા છે. માટે કોઈપણ પ્રકારની વ્યવસ્થા આપ્યા વગર આ લોકોને હાંકી કાઢવા માંગે છે, જેથી એ આપનો દાવો હક પેલા જમીન પર કરી શકે નહીં. કલમ 19(3) મુજબ જ્યાં ઝૂંપડું ત્યાં મકાનની ભારત સરકારની સ્કીમ છે, મહાનગરપાલિકાની સ્કીમ છે, ગુજરાત સરકારની સ્કીમ છે, પણ તમામ કાયદાઓને આ દોડીને પી ગયા છે. ફક્ત ડર ફેલાવીને, ભય ફેલાવીને, પાણી કાપીને, લાઇટ જોડીને, લોકોને પોલીસની સામે દંડો લઈને લોકોને ડરાવવાનું કામ ભાજપીય સરકાર કરી રહી છે. પરંતુ એને ન જ માનતા આજે સચિનમાંથી હાઉસિંગમાંથી અમારા લોકો નીકળતા હતા, ત્યાં ડી સ્ટાફના માણસો જઈને, અમારા પાસે પોલીસ પરવાનગી છે, રેલીની પરવાનગી હોવા છતાં પણ ત્યાં લોકોને ઉતારી પાડ્યા કે તમારે રેલીમાં જવું નહીં. શું આ દેશમાં લોકશાહી છે કે નહીં? કે લોકશાહી ખતમ કરવા માંગે છે આ લોકો? પોલીસને આગળ કરીને અમને અમારા હક માટે લડવા જવા દેતા નથી. એ શાનો કાનૂન છે, શાનો ન્યાય છે? હું CR Patil સાહેબને પૂછવા માંગુ છું, ક્યાં તમારી પોલીસ કે લોકોને સંવિધાનિક અધિકાર માટે પણ રોડ પર જવાની તમારી બંદી છે?
સચિન સ્લમ બોર્ડના રહીશો મોટી સંખ્યામાં જન આક્રોશ યાત્રામાં જોડાયા હતા. આ તેઓની તરફે રહેમનજર રાખવામાં આવે તે માંગ પણ કરવામાં આવી હતી. Bureau report, G 24 news.